નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યમાં આકરી ગરમી વચ્ચે હીટ વેવની ચેતવણી. શહેરના વિરાટનગર વોર્ડના ભાજપના સો કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. ગુજરાતમાં ફ્લોર ફોર્ટિફિકેશનની પ્રણાલીને પુનર્જીવિત કરાઈ. શહેરના એએમટીએસ અને રેલવે સ્ટેશન પર સફાઈ કામગીરી હાથ ધરાઈ. છેલ્લા બે દિવસથી રાજ્યના મોટાભાગના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં તાપમાન બેતાલીસ થી ચુમ્માલીસ ડિગ્રી રહેતા બપોરના સમયે રીતસરનો સન્નાટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાત રાજ્ય, દીવ, દમણ અને દાદરા નગર હવેલીના મોટાભાગના વિસ્તારોમાં હવામાન સૂકું અને આકાશ મુખ્યત્વે સ્વચ્છ રહેશે. તેમજ હજુ પણ બે દિવસ હીટવેવ યથાવત રહે તેવી સંભાવનાઓ છે. શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના લોકો બપોરના સમયે કામ સિવાય બહાર નીકળવાનું સાહસ કરતા નથી. લોકો ગરમીથી બચવા જાહેર સ્થળો જેવા કે બગીચા, મલ્ટીપ્લેક્સ કે મોલ અને રિવરફ્રન્ટ પર મોડી રાત સુધી ટહેલતા જોવા મળે છે. તીવ્ર ગરમીથી રાહત મેળવવા માટે હાલમાં મોટી સંખ્યામાં લોકો કાંકરિયા, જલધારા જેવા વોટર પાર્કોની મજા માણી રહ્યા છે. હાલમાં આ વોટર પાર્કોમાં હાઉસફુલ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદ શહેરમાં પારો જેમ વધી રહ્યો છે તેમ લોકોમાં વોટર પાર્ક, અમદાવાદની નજીક આવેલા વોટર પાર્કમાં જવાનો ક્રેઝ પણ વધી રહ્યો છે. આ ઉપરાંત હાલમાં વેકેશન ચાલે છે ત્યારે મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો ખાસ કરીને આવા વોટર પાર્ક જેવા સ્થળોએ પહોંચવાનું વધુ પસંદ કરે છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલય જોવાની પણ મજા બાળકો માણતા જોવા મળે છે. શહેરના વિરાટનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક રહીશોને વિવિધ પ્રાથમિક સુવિધાઓના મામલે હાલાકી વેઠવી પડતી હતી. તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત છતાં કોઈ ઉકેલ ન આવતા વિરાટનગર વોર્ડના ભાજપના અગ્રણી રાજુભાઈ પ્રજાપતિ તેમના પક્ષના વિવિધ હોદ્દેદારો સાથે સો જેટલા કાર્યકરો ભાજપને રામ રામ કહી કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિપક્ષના નેતા બદરુદ્દીન શેખે આ અંગે જણાવ્યું કે અમદાવાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચેતન રાવલ, વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ, ધારાસભ્ય શૈલેષ પરમાર, વિરાટનગર વોર્ડ કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ બારડની હાજરીમાં વિરાટનગર વોર્ડના ભાજપના અગ્રણી રાજુભાઈ પ્રજાપતિ, ઓબીસી સેલના મહામંત્રી બાબુભાઈ કનુભાઈ, કિશોરસિંહ ચૌહાણ અને દિનેશભાઈ મોચી તેમના સો જેટલા કાર્યકરો અને આગેવાનો સાથે વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાયા છે. આ તમામને આવકારીને ખેસ પહેરાવી કોંગ્રેસ પક્ષના પક્ષમાં તેમને ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસમાં જોડાયેલા આ તમામ કાર્યકરો અને આગેવાનોએ જણાવ્યું કે અમારા વિસ્તારની પ્રદૂષિત પાણી, ગટર, લાઇટ, રોડ જેવી પ્રાથમિક સમસ્યાઓનો ઉકેલ નહીં આવતો હોવાથી છેલ્લા ઘણા સમયથી અમે આંદોલન કરવાનું વિચારી રહ્યા છીએ. આગામી પાંચેક મહિનામાં એએમસીની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ વિસ્તાર કે ભાજપનો ગઢ ગણાય છે તે વોર્ડના ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો ભાજપને અલવિદા કહી કોંગ્રેસમાં જોડાયા છે, તે એક સૂચક બાબત છે. ભારતના દરેક નાગરિકો માટે ઘઉંનો લોટ મુખ્યત્વે આહાર અને આહાર છે અને ફોર્ટિફાઈડ ના ઉપયોગથી નાગરિકના આરોગ્ય અને તબિયતમાં હકારાત્મક અસર થાય છે અને સમતોલ આહારમાં સમતોલ આહારમાં જરૂરી ખનિજ અને પોષક તત્વો મળી રહે છે. Gujarat roller flour mills association અને તેના સભ્યો માટે તેમની કોર્પોરેટ સામાજિક જવાબદારીના ભાગરૂપે લોટના ફોર્ટિસ ફોર્ટિફિકેશન પ્રણાલીને પહેલ હાથ ધરી છે. આ પ્રક્રિયા માટે Bharat the food fortification in initiative નો સહયોગ મેળવવામાં આવ્યો છે. અગાઉ ફ્લોર ફોર્ટિફિકેશન ઇનિશિયેટિવના નામે જાણીતી the food fortification initiative ઝુંબેશ આંતરરાષ્ટ્રીય સહયોગ દ્વારા ગ્રેઇન મિલ મારફતે આરોગ્યની સુધારણા માટે કામ કરી રહી છે. ફ્લોર ફોર્ટિફિકેશનની પ્રણાલીનું પુનર્જીવિત કરવા અંગે માહિતી આપતા ફૂડ ફોર્ટિફિકેશન ઇન ઇનિશિયેટિવ યુએસના અને ઇન્ડિયન કોઓર્ડિનેટર ડોક્ટર સુબ્રતા દત્તાએ જણાવ્યું કે થોડાક વર્ષો પહેલા ગુજરાતમાં લોટાના ફોર્ટિફિકેશનની સ્કીમને અટવાઈ હતી. આપણા સૌ જાણીએ છીએ કે આપણા નાગરિકો સારી રીતે કામ કરે તો આપણો દેશ સારી રીતે કામ કરશે. જો આ નાગરિકોને તંદુરસ્ત ફોર્ટિફાઈ આહાર આપવામાં આવે તો શક્ય બની શકે છે. ગુજરાત જ્યારે વિકાસ અથવા તો માળખાગત સુવિધાઓમાં શ્રેષ્ઠ કામગીરી દાખવી રહ્યું છે, ત્યારે આરોગ્યની પાયાની સુવિધા ઘણીવાર અવગણના કરવામાં આવે છે. આથી ગુજરાત રોલ ફ્લોર મિલ એસોસિએશને ફૂડ ફોર્ટિફિકેશન ઇન્સેન્ટિવના સહયોગથી ગુજરાતના નાગરિકોને પોષણક્ષમ લાભ પૂરો પાડવા માટે ફ્લોર ફોર્ટિફિકેશન સ્કીમને પુનર્જીવિત કરી છે. વર્ષ બે હજાર પાંચથી એ સમયના મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ફ્લોર ફોર્ટિફિકેશન ઝુંબેશ દ્વારા કુપોષણ સામે લડત આપવામાં ગુજરાત પાયોનિયર સ્ટેટ બની રહ્યું હતું.
ये एक ग्लोबल स्ट्रेटेजी, अगर खाने में अगर हम लोग को जो जो न्यूट्रिशन मिलना चाहिए, अगर इससे पूर्ति नहीं होता है, तो जरूरी है हम दूसरे कोई एक स्ट्रेटेजी को ढूंढें जिसको जो माइक्रोन्यूट्रिएंट डेफिशिएंसी उसका हम एड्रेस करें अच्छे से। तो ये एक ग्लोबल स्ट्रेटेजी है जिसके थ्रू हम लोग खाने को फोर्टिफाई करके हम लोगों को जो न्यूट्रिशन के जो रिक्वायरमेंट है उसको हम उसको रिक्वायरमेंट को फुलफिल कर सकते हैं। इसीलिए फोर्टिफिकेशन की जरूरत होता है। ये एक ग्लोबल स्ट्रेटेजी है जिसमें आपको एक्स्ट्रा कोई खर्चे का जरूरत नहीं होता है। जो आप फोर्टिफाई कीजिए उसको, और आपके जो सप्लाई चेन है, आपको पब्लिसिटी की जरूरत नहीं है। आप खाने में थोड़ा सा एक माइक्रोन्यूट्रिएंट्स डाल दीजिए। जैसे हम लोगों ने देखा है कोई सालों से, कम से कम सत्ताईस अट्ठाईस सालों से जो इंडिया में जो सॉल्ट आयोडेशन प्रोग्राम आप लोगों ने देखा है, ये गवर्नमेंट ऑफ इंडिया की तरफ से मैंडेट है। ये जितने सॉल्ट प्रोडक्शन होता है उसको आयोडीन के थ्रू ये फोर्टिफाई किया जाए, और सारे कंट्री में आप जितने सॉल्ट है, सॉल्ट फोर्टिफाइड विद आयोडीन। सो ये इसीलिए इसी तरह जो आटे में भी हम मिला सकते हैं।
રાજ્ય સરકારના મહત્વના ગાંધી સ્વચ્છતા મિશન અંતર્ગત શહેરી વિસ્તારમાં સઘન અને અસરકારક સફાઈ ઝુંબેશ શહેરના શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા અને સ્વચ્છતા લક્ષી જનજાગૃતિ સુદૃઢ કરવા સરકાર દ્વારા ગુજરાત રાજ્ય સ્થાપના દિન નિમિત્તે સમગ્ર રાજ્યમાં તારીખ પહેલીથી પંદરમી દરમિયાન સ્વચ્છતા અભિયાન હાથ ધરવાનું નક્કી કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આવેલા એએમટીએસ સ્ટેશન, બીઆરટીએસ સ્ટેશનની સામૂહિક સફાઈ અભિયાન કામગીરી હાથ ધરાઈ છે. જેમાં સફાઈ કરેલા કુલ સ્ટેશનો પૈકી મોટા હોય તેવા બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનની વિગત આપવામાં આવી છે. જેમાં લાલ દરવાજા, પાલડી, કાલુપુર, વાડજ, વાસણા, સરખેજ, રાણી ગામ, Hatkeshwar, Boot Bhavani bus stand, Vejalpur, Nobalnagar, Navrangpura, Chandkheda, Maninagar B R T S bus station તથા Gita Mandir S T bus station, Bapunagar S T depot, Gujarat Vidyapeeth bus stop જેવા બીઆરટીએસ અને A M T S bus stand, Kalupur, Maninagar, Gandhigram railway, Sarkhej, Vastrapur, Ambli, Chandlodiya, Sabarmati, Keshavnagar જેવા રેલવે સ્ટેશનોનો સફાઈ ઝુંબેશમાં સામેલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.